ગઢડાના એસટી ડેપો પાસે ફરાર શખ્સોને પકડવા જતા પોલીસ વાન અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો.
ગઢડાના એસટી ડેપો પાસે પોલીસ ફરાર શખ્સોને પકડવા જતા પોલીસ વાન અને કાર વચ્ચે અકસ્માત. ત્રણ જેટલા શખ્સો વેરના કાર લઈને ભાવનગર તરફથી ભાગ્યા હોવાનું ગઢડા પોલીસને મળી હતી વરદી. ગઢડા પોલીસની ટીમ વોચમાં હતા તે દરમિયાન કાર નીકળતા પોલીસે કારને રોકવાનો કર્યો હતો પ્રયાસ. કાર ચાલકે ફૂલ ઝડપે કાર ચલાવી ફરાર થતા પોલીસે કારનો પીછો કરવા જતા કાર ચાલકે પોલીસ વાન સાથે કાર અથડાવી ત્રણેય શખ્સો થયા ફરાર. ગઢડા પોલીસે તમામનો પીછો કરી ત્રણેય શખ્સોને ઝડપી લીધા. ઘટનાસ્થળે થોડી મિનિટ પહેલા જ વિદ્યાર્થીઓની વિશાળ રેલી નીકળી હતી, જેથી મોટી દુર્ઘટના ટળી હતી. ત્રણેય શખ્સો વલસાડ જિલ્લાના હોવાનું સામે આવ્યું છે અને ભાવનગરથી ભાગ્યા હોવાનું પ્રાથમિક માહિતી.